Gandhinagar સીએમએ ગુજરાત સાહિત્ય અકાદમીના નૂતન ઝવેરચંદ મેઘાણી ભવનનું લોકાર્પણ કરેલું હતું. Gandhinagar માં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની પૂર્વ સંધ્યાએ માતૃભાષા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાત સાહિત્ય અકાદમીના નૂતન ઝવેરચંદ મેઘાણી ભવનનું લોકાર્પણ કરેલું હતું. આ પ્રસંગે સાંસ્કૃતિક પ્રવૃત્તિના મંત્રી મુળુભાઈ બેરા ઉપસ્થિત રહેલા હતા. મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે ગુજરાતી સાહિત્ય અકાદમીના નવા સંકલ્પ ઓડિયો બુક અને ઈ બુકનું લોકાર્પણ તેમજ શ્રેષ્ઠ પુસ્તકના વિજેતાઓને પારિતોષિક એનાયત કરાયેલા હતા. મુખ્યમંત્રીશ્રીએ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની શુભકામનાઓ પાઠવતા જણાવેલું હતું કે રાજ્યભરમાં માતૃભાષા દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. તેમણે એમ પણ ઉમેરેલું હતું કે કોઈ અન્ય ભાષાથી અંજાઈ જવા કરતાં પોતાની માતૃભાષા પર ગર્વ હોવો જોઈએ અને તે ખૂબ જરૂરી છે. તેમણે ઉમેરેલું હતું કે માતૃભાષાનું મહત્વ દરેક રાજ્યનો નાગરિક સમજે અને ગુજરાત વાયુવેગે પ્રગતિ કરે તે માટે રાજ્ય સરકાર કૃત સંકલ્પ છે.